નખત્રાણા તાલુકાના નિરોણા ગામે આઈસીડીએસ અંતર્ગત નિરોણા સેજાની 21 આંગણવાડીના વાનગી સ્પર્ધા યોજવામાં આવી હતી. Story report by Malsi Matang, Nirona.
Narottambhai Ahir, Nirona ગામના સરપંચ. આજ રોજ નિરોણા સેજાની 21 આંગણવાડીઓ જે છે, આંગણવાડી એ અંતર્ગત 21 આંગણવાડીઓની વાનગી સ્પર્ધા યોજાઈ હતી. અહીંયા ખાસ કરી અને તાલુકામાંથી બેન પણ પધાર્યા હતા, પીએચસીના ડૉક્ટર રાહુલ સર પધાર્યા હતા અને નિરોણા પોલીસ સ્ટેશન તથા કન્યા શાળા, કુમાર શાળાનો સ્ટાફ પણ હતો અને ખાસ કરીને મોટી સંખ્યામાં માતૃશક્તિ બહેનો પણ અહીંયા જોડાણી હતી. ખાસ આ વિષય ઉપર સરકાર દ્વારા જે પેકેટ આપવામાં આવે છે બાળકોને, સગર્ભા માતાઓને, તો આંગણવાડી જે હેતુથી જે આપે છે એનો સદુપયોગ થાય એ માટેની સમજણ આપવામાં આવી હતી. અને વિશેષ કે અહીંયા સીડીપીઓ મેડમ પણ પધાર્યા હતા, તો તેમના દ્વારા પણ ખાસ કરીને ખાદ્ય પદાર્થની વાત કરી તો કઠોળ જે છે, ઘઉં છે, બાજરો છે, મગ છે, જુવાર છે, આ પ્રકારના પ્રોટીનયુક્ત જે ખાસ કરીને ખાવા માટે ખૂબ ઉપયોગી હોય આવા તત્વોનો ખોરાક ખાવું ખપે એના માટેની સમજણ આપી હતી.
હા, બોલો. જય માતાજી. હા, કેટલા હમણાં ઇન્ટરવ્યુ લઉં કોઈ વોટ્સઅપ.
અને આજના બાળકોને દુકાનેથી કોઈ એવા નાના પડીકા એ ન ખાવા અને એના માટેની સમજણ આપી હતી. ડૉક્ટર રાહુલ સરે પણ ગામની અંદર કોઈ પણ આ ડાયાબિટીસ કે શુગરમાં પરિવારમાંથી કોઈ પણ ન હોય એવું નથી બનતું, માટે એમણે પણ ખાસ કરીને ધાન્ય પાકો ઉપર, ખોરાક ઉપર વધારે ભાર દઈ અને ભારપૂર્વક જણાવ્યું હતું અને લોકોને સમજ આપી હતી. તુલસીદાદા પટાંગણની અંદર આ કાર્યક્રમ હતો. ખૂબ મોટી સંખ્યામાં માતૃશક્તિ પણ જોડાયા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.